હે ગાઈસ, કેમ છો? જય માતાજી. ફરી એકવાર નવો વ્લોગ સાથે હું આવી ગયો છું અને આજે અમે જઈએ છીએ બળિયાદેવે. તો મારું નામ છે જીતેન્દ્ર પરમાર અને તમે જોઈ રહ્યા છો MOJILO GUJRATI YouTube channel. તો આજે અમે બળિયાદેવના મંદિરે જવા નીકળી ગયા છે અને અમારા ખેતર બની મતલબમાં એ બાજુ કોતરડા અને રસ્તો તો બહુ જ ખરાબ છે. તમે જોઈ શકો છો આ રસ્તાની હાલત કેવી થઈ ગઈ છે. અને બળિયાદેવે તો આ અમે પ્રસાદ પણ લીધો છે. આ રસ્તો જુઓ તમે, કેવો ખાડા ખાબોચિયા, એટલે આ વરસાદને લીધે બધું ધોવાઈને ગતું રહ્યું છે અને આગળ રસ્તો એટલો બધો ખરાબ છે કે ના પૂછો વાત. તો અમે ચાલતા ચાલતા બળિયાદેવના મંદિરે જઈએ છીએ અને અમે પહેલેથી ત્યાં જ એ જ મંદિરે જઈએ છીએ. જો આ મિત્રો, કેવો રસ્તો થઈ ગયો છે, બહુ ખતરનાક રસ્તો થઈ ગયો છે, જવા દો ને યાર. તો આગળની સાઈડ તમે જોઈ શકો છો કેવું છે બધું. આ પથરા ને બથરા બધા નાખેલા છે, બધા ધોવાઈ ગયું છે. માટું એવું પૂરેલું હતું પણ ધોવાઈ ગયું. આ બાજુની સાઈડ ઉપર ને આ અંદર અંદર જો બીક લાગે એવું છે આગળ તો એકદમ ભયંકર ખતરનાક દેખાય છે. તો ઓલરેડી અમે બહાર આવી ગયા છે. લાઇટ ચાલુ કરી હતી મેં અંદરની સાઈડ. લાઇટ ચાલુ કરીને અમે મારા મમ્મીને મારા બેન બધા નીકળી ગયા. આ બાજુની સાઈડે જો આ બધા કોતેડા છે, જ્યાં આગળ આપણે વચમાં જ દીપડો પકડ્યો હતો એ બાજુ રહીને જ જવાનું છે. તો આપણે વચમાં દીપડો પણ અમારા ગામમાં પકડાયો હતો, મોક્ષી ગામમાં, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. તો અમે જે હમણો દેખાય છે ત્યાં આગળ અમે જવાના છીએ. બળિયાદેવનું મંદિર ત્યાં આગળ આવેલું છે મિત્રો. તો કોમેન્ટમાં જય બળિયાદેવ લખી દેજો અને મારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને મને મોટિવેશન મળતું રહે. તો આ બાજુની સાઈડ તમને હવે બતાવું છું, એ જો એ તલાવ છે. આ બધું માટું રોડ ખાતામાં ખોદી ખોદીને લઈ ગયા છે. તલાવ નહીં, મતલબમાં મેની નદી છે. મેની નદીની અંદર બધું માટું ખોદી ખોદીને લઈ ગયા છે એ લોકો. અને હું પણ બધે ચોફેરા જોઉં છું, નોટિસ કરું છું. અમારું એ બાજુ ખેતર છે, ત્યાં આગળ પણ ખાસું માટું ખોદી લઈ ગયા છે. અને તો ઓલરેડી હું બળિયાદેવના મંદિરે આવી ગયો છું. તમે જોઈ શકો છો બળિયાદેવનું મંદિર. ત્યાં આગળ ચકલીઓ પણ બહુ હતી અને અમારી પહેલાં જ કોક આવીને ગયું હતું, દીવો બીવો કરીને ગયા હતા. તો અમે પણ બેઠા છીએ, અગરબત્તીને બધું થાય છે. ચકલીઓ જુઓ તમે, આ બધું કેવું ખોદી કાઢ્યું છે. આજુબાજુ તો બહુ ખતરનાક ખોદી કાઢ્યું છે, બધું માટી પણ ઢહરાઈ જાય છે એવી મંદિરની હાલત થઈ ગઈ છે. પણ અમે પહેલેથી અહીંયા જ બળિયાદેવના મંદિરે જઈએ છીએ, મારા મમ્મીને અમે ઘરના બધા. તો અમે પણ પહેલેથી એ જ જઈએ છીએ અને અમે અહીંયા જ દર્શન કરીએ છીએ અને બીજી જગ્યાએ અમે પોર જઈએ છીએ. પહેલાં બેહાય એવું નહોતું, પણ હવે બેહાય એવું થઈ ગયું છે. ટાઈસો બાઈસો બધું કમ્પ્લીટ કર્યું. બોકડા પણ નાખ્યા હતા. બોકડા અમુક ફેરા દારૂ પીવાવાળા આવે છે ત્યાં આગળ, તો બધું બગાડીને જતા રહેશે. પણ કમ્પ્લીટ છે અત્યારે તો.
કોકે સાફ કરી
તમે જોઈ શકો છો મંદિર. તો ગાઈસ, બીજા વ્લોગમાં મળીશું, ત્યાં લગીન બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.